ઝઘડિયા તાલુકાના અશા ગામે દીપડો દેખાતા વન વિભાગે મુકેલ પાંજરામાં માદા દીપડી ઝડપાઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અશા ગામે કપિલેશ્વર મહાદેવના મંદિર નજીક વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલ પાંજરામાં દીપડી પુરાઈ હતી. આ અંગે જાણવા મળ્યા મુજબ અશા ગામ નજીક પાછલા કેટલાક દિવસો દરમિયાન દીપડો નજરે પડતા ગ્રામજનો અને ખાસ કરીને સીમમાં જતા ખેડૂતો, પશુપાલકો અને ખેતમજૂરોમાં ભય ફેલાયો હતો. ગામ નજીક દીપડાના આંટાફેરાથી ભયભીત બનેલ લોકોએ વન વિભાગને આ બાબતે જાણ કરી હતી. ત્યારે વન વિભાગે સ્થળ પર જઈને તપાસ કરી જ્યાં દીપડાની હાજરી જણાતી હતી તે સ્થળે મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું. વન વિભાગે મૂકેલ પાંજરામાં એક માદા દીપડી ઝડપાઈ ગઈ હતી અને તેણે પાંજરામાં મૂકેલ મારણનું ભક્ષણ પણ કર્યું હતું. અસા ગામ નજીક ઝડપાયેલ આ માદા દીપડાને વન વિભાગ દ્વારા ખોરાક પાણી મળી રહે તેવા સલામત સ્થળે છોડી દેવાશે એમ જણાવાયું હતું. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી દીપડાની વસ્તી જોવા મળે છે. તાલુકામાં શેરડીનો પાક વિપુલ પ્રમાણમાં લેવાતો હોય શેરડીના ખેતરો દીપડા માટે આશ્રય સ્થાન મનાય છે. અશા ગામે નજરે પડતો દીપડો ઝડપાતા લોકોએ હાલ તો રાહતનો દમ લીધો છે.